શું થયું?
અરે, મારી અનમ પાસે ગાડી ઉભેલી, હું મારી ડોટર અનમ સ્ટોરમાં લેવા ગઈ બિસ્કિટ, પાછળથી આવીને ઠોકી, પ્લસ સાઈડ પરથી બી મારી ગાડી ઠોકી ને મારો આખો સાઈડ ગ્લાસ બી તોડી કાઢ્યો.
ક્યાં છે?
આ રહી મારી ગાડી આગળ. ચાલ ભાઈ, ખસ આગળ. ચાલ ચાલ, ગોપાલ થાય. આ જો અમારી સાઈડ ગ્લાસ તોડી કાઢ્યો, આખી આગળથી ઘસી ઘસીને ગઈ ગાડી. હું એકલી જ છું.
તમારી બેબી ક્યાં છે?
મારી બેબી અનમ સ્ટોરમાં જ મૂકી રાખી ને મારો હસબન્ડ આવે છે.
કારના ચાલક કોણ છે?
અંકલ છે. આ જો આ બધું, આ જો આ બધું.
કારના ચાલક કોણ છે?
બેન, તમે આવી જાઓ પોલીસ સ્ટેશન, ગાડી ચલાવી.
ને મારો હસબન્ડ આવે છે હમણાં.
કારના ચાલક ક્યાં છે?
એકલો પીધેલો છે. અરે, મારી ગાડી એમાં પોલીસ અંકલ છે. તો પાછો એકદમ આવીને લાગ્યું તો મેં ગાડી થોડી આગળ કરી.
વલસાડના હાલર રોડ વિસ્તાર ખાતે આપણે જોયું કે બે ગાડીઓ વચ્ચે જે રીતની રસાકસી ચાલી રહી હતી ને એક જે મહિલા છે એ કન્ટિન્યુ કાર કારવાળાને હોર્ન મારતા હતા, પણ કારવાળા ઊભા નહીં રહેતા. મહિલા પાસેથી જાણીએ કે શું છે સમગ્ર હકીકત, કારણ કે જે રીતના કાર ચાલકને લાવવામાં આવ્યો છે ખૂબ જ નશાની હાલતમાં છે. બેન પાસે જાણીએ, શું નામ છે બેન તમારું?
મારું નામ અશ્મી આર્ય છે અને હું મારું રહેવાનું તિથલ રોડ પર છે.
શું થયું સમગ્ર હકીકત? તમે હોર્ન મારતા મારતા આવ્યા.
તો હું મારી ડોટર જોડે એમ જ બહાર આંટો મારવા નીકળી હતી, તો એને અનમ સ્ટોરમાં મેં બિસ્કિટ લેવા મોકલી અને હું સાઈડ પર ઊભી હતી પાર્કિંગ કરીને. તો પાછળથી હું જ્યારે પહેલાં એક જગ્યાએ ઊભી હતી તો પાછળ ઓલરેડી ગાડી એટલી બધી લગોલગ મારી ગાડીને ઊભી હતી, તો મેં થોડી મારી ગાડી આગળ લઈ લીધી, જેથી કરીને એ ગાડી મારે ગાડીને ટચ નહીં થાય. તો ઓર એ પાછો મેં જેવી આગળ લીધી એવી પાછી મારી પછાડી આવ્યો અને પછી મારી ગાડીને ટક્કર મારી એણે. ટક્કર તો મારી, હજુ તો હું કંઈ એક્શન લેવું એ પહેલાં તો એ સાઈડ પરથી ગાડી કાઢીને મારી મારું સાઈડ ગ્લાસ છે એ બધું તોડીને એટલો આગળ નીકળી ગયો. અને તે સમયે તો મને બી નહીં ખ્યાલ આવ્યો કે હું શું કરું. પછી તો મેં ગાડી ચાલુ કરી અને પછી એની હોર્ન વગાડતી વગાડતી એને ઓવરટેક કરવા માટે આવી અને અહીંયા છેલ્લે કલેક્ટર ઓફિસની સામે મેં ગાડી એની ગાડી લગાડીને ઊભી રાખી દીધી અને પછી એને મેં બહાર કાઢ્યો.
જી, બેને જે રીતના વાત કરી અને પ્રશંસનીય કામગીરી આપણા વલસાડ સિટી પોલીસના ડી સ્ટાફની અને જે વલસાડ પોલીસના જે કર્મચારીઓ છે, ખૂબ જ સરસ રીતે બેને પણ જે ગાડી રોકી અને એમણે તરત જ જે કાર ચાલક હતો ખૂબ જ નશાની હાલતમાં હતો અને એને જબે કરી લીધો છે અને હાલ સિટી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા છે.
કે
પરંતુ જે રીતની જો વાત કરીએ, આજે સમગ્ર સીન હતો, થોડા દિવસ પહેલા જ I think ગયા અઠવાડિયે આપણે થાણા જિલ્લા થાણા ખાતે જે ઘટના બની હતી કે જે રીતના કાર ચાલક આવ્યો હતો અને લગભગ ઘણા બધા લોકોને એણે જે રીતના ઉડાવ્યા હતા એ રીતનો જ આખો સીન અહીંયા ક્રિએટ થયો. ત્યારે વલસાડ બેનને ખૂબ જ પ્રશંસનીય કામગીરી અને વલસાડ સિટી પોલીસના સ્ટાફને આપણે અહીંયાથી ધન્યવાદ આપવો પડે કે ગણતરીની મિનિટોમાં સ્થળ પર પહોંચી ગયા અને ચાલકને તેઓ લઈ આવ્યા છે. આગળ શું કાર્યવાહી થાય છે?
અને આ ગાડી Gujarat આ આ ગાડી સુરતની છે, જીજે પાંચ છે.
જી જી જે ફાઈ છે.
જી, અને ખૂબ નશીલા જે ચારેય વ્યક્તિ, ચાર કે પાંચ જે બી વ્યક્તિ અંદર બેઠેલા હતા, એ ખૂબ એટલે ખૂબ નશામાં હતા.
અવારનવાર જી જી
અને મને કે કે કંઈ નહીં, હવે થઈ ગયું તો થઈ ગયું. અરે શું થઈ ગયું?
જી
એટલે કાચ પણ એ લોકો ખોલતા નહીં હતા. મેં કાચ પર વારંવાર વાર કર્યો ત્યારે એ લોકોએ કાચ ખોલ્યો.
કાચ ખોલ્યો, જી અમે જોયું,
કાચ તો નહીં જ ખોલ્યો, પણ સાઈડ પર જે બેઠેલો હતો એ માણસ બહાર આવ્યો મારી જોડે વાત કરવા માટે.
બહાર આવી ગયો. જી, આ રીતના બનાવો બનતા રહે છે ત્યારે આપણે પણ સતર્ક રહેવાની જરૂર છે અને વલસાડ સિટી પોલીસની જે કામગીરી છે બિરદાવવા લાયક છે. અને હવે આગળ શું તપાસ થઈ રહી છે અને કોણ છે આ ચાર વ્યક્તિ એ ટૂંક જ સમયમાં બહાર આવશે. દિશા દેસાઈ, Satyanewsgujarat, Valsad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.